સ્વાગત છે કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં માં ઘટના અંગે એસએસજીના તબીબી અધિક્ષક કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને હોસ્પિટલમાં સિક્યુરિટી વધારવા અને આવી ઘટના ન બને તે માટે માંગ કરાઈ આ ઘટનામાં પીડિતાને થતા તેના પરિવારની ન્યાય વહેલી તકે મળે તેવી માંગ કરાઈ હતી બરોડા મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર ચિંતન સોલંકીએ જણાવ્યું હતું કે કલકત્તાની આરજી મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે હોસ્પિટલના જ કર્મી દ્વારા જઘન્ય અપરાધ કરવામાં આવ્યો છે તેના પગલે બરોડા મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે એસએસજી હોસ્પિટલના તબીબી અધિક્ષકને કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી એસએસજી હોસ્પિટલમાં પણ આવી ઘટના ન બને સૌથી મોટો પ્રશ્ન એ છે કે હોસ્પિટલમાં સિક્યુરિટીમાં વધારો થાય તેવી માંગ કરાઈ સાથે કોલકતામાં બનેલી ઘટનામાં જેમાં પીડિતા અને તેના પરિવારને વહેલી તકે ન્યાય મળે સહારો મળે તે માટે આ કેન્ડલ માર્ચ યોજાઈ હતી ભવિષ્યમાં ગુજરાતની કોઈ પણ મેડિકલ કોલેજમાં આવો બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા દરેક સરકારી હોસ્પિટલ અને મેડિકલ કોલેજની સિક્યુરિટી વધારવામાં આવે તેવી પણ અપીલ કરવામાં આવી છે અંગે મને જાણ કરવામાં હતી અમારા એસોસિએશન અને અત્રે કામ કરતા રેસિડેન્ટ તબીબો અને વર્ગ બે મેડિકલ ઓફિસરોએ કલકત્તાની રાહે કલકત્તામાં જે જગન્ય અપરાધ થયો છે એ પ્રકારનો કોઈ બનાવ વડોદરા ખાતે એસજી હોસ્પિટલ ખાતે ના બને એની પૂર્વ તૈયારીઓ રૂપે શું શું કરવું જોઈએ અને એ બાબતે અમે પણ એક ટૂંકી નોંધ તૈયાર કરી છે અમુક વિદ્યાર્થીઓ હમણાં આપે જોયું તેમ વિદ્યાર્થીઓ સાથે પર્સનલ વાતચીતમાં બી કે અમુક વસ્તુ તો ફક્ત એસએસજી હોસ્પિટલ પૂરતી મર્યાદિત નથી શહેરમાં પણ જ્યારે એ લોકો ફરતા હોય બહાર મોડી રાતે જમીને પરતા હોય તો અમુક બાબતો હર હંમેશ યાદ રાખવા જેવી અને સાવચેત રહેવા જેવી હોય છે એ અંગે અમારે ચર્ચા થઈ છે એસએસજી હોસ્પિટલને મજબૂત સિક્યોરિટીની જરૂરત છે એવી એ લોકોની એક રજૂઆત છે જે અમે ગ્રાહ્ય રાખી છે ધ્યાને લીધી છે અને ત્રણસો અઠ્ઠાવન કે ત્રણસો અડસઠ સિક્યોરિટી સ્ટાફ સાથે કમ્પ્લીટ નવી પ્રપોઝલ સરકાર સાદર કરેલ છે શહેરના સાંસદ અને ધારાસભ્ય બી આ અમારી માંગ વિશે વાકેફ છે અને એ લોકો એ બાબતે પ્રયત્નશીલ છે એટલે બહુ જલ્દી સરકારમાંથી કંઈક સારો નિર્ણય થશે એવી આશા છે નમસ્કાર હું ડોક્ટર ચિંતન સોલંકી સેકન્ડ યર ઓર્થોપેડિક રેસિડેન્ટ અને હાલમાં બરોડા મેડિકલ કોલેજમાં પ્રેસિડેન્ટ ગઈકાલે અમે રેસિડેન્ટ તબીબો અંડરગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ હાલમાં એસએસજી વિભાગમાં કામ કરતા એમએલ ઓ સાથે વેસ્ટ બેંગાલમાં આરજી મેડિકલ કોલેજમાં સેકન્ડ યરની પલ્મોનરી મેડિસિન વિભાગની મહિલા તબીબ સાથે જે જઘન્ય કૃત્ય થયું તેમનું મર્ડર થયું એના અગેન્સ્ટમાં એની આત્માના શાંતિ માટે અને એની પરિવારને યોગ્ય ન્યાય મળે એના માટે કેન્ડલ માર્ચ યોજી કેન્ડલ માર્ચમાં આશરે ત્રણસોથી સાડી ત્રણસો જેટલા ડોક્ટરોએ એમને સહકાર આપ્યો તેના વિષયમાં આજે મારા જેડીએના રિપ્રેઝેન્ટેટિવ્સ ઇન્ટર્ન રિપ્રેઝેન્ટેટિવ્સ અને યુજી રેસિડેન્ટ સાથે અમે માનનીય શ્રી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને અને ડીન સાહેબને અમારા રજૂઆત બનેલી ઘટનાના વિરોધ અને ઘટના ઘટના જેના પરથી એના પરિવારને ન્યાય માટેની એક જે રજૂઆત કરી છે સાથે સાથે કોઈ પણ મેડિકલ કોલેજના કેમ્પસમાં કોઈ પણ વ્યક્તિ સાથે જો આ વ્યક્તિ દર્દી દર્દીના સગા અને એનાથી એક લેવલ વધારે આપણે જોઈએ તો એક ડૉક્ટર સાથે આવો જો ઘટના બની શકતી હોય તો કયા લેવલની આ જઘન્ય અપરાધ કહેવાય એની ઊંડાણ આપણે બધા જાણીએ છીએ ભવિષ્યમાં આવી ઘટના ન બને કોઈ પણ દર્દી દર્દીના સગા કે ડૉક્ટર સાથે એના પગલાં સત્તાધીશો આગળ લે એના માટેની નમ્ર વિનંતી છે અને દરેક જાહેર જનતાને પણ અપીલ છે કે પોતાની આજુબાજુ તમને કોઈ પણ આવી ઘટના ઘટી થતી દેખાય કે તમને જેનો અંદાજ હોય તો આગળ આવો અને તેને બનતી અટકાવો શું માનો છો એસએસજી હોસ્પિટલમાં આ પ્રકારે પગલા લેવા જોઈએ અને જેટલી સ્ક્રુટિની વાત છે સ્ક્રુટિ કણક હોય જો તો આ પ્રકારની માત્ર એસએસજી હોસ્પિટલની વાત જ નહીં દરેક આખા દેશના દરેક હોસ્પિટલમાં કે કોઈ પણ જાહેર એવી જગ્યા કે જ્યાં દરેક જગ્યાએ સિક્યોરિટીની મહત્વતા હોય આવી ઘટનાઓને રોકવામાં સૌથી પહેલો હાથ તો સિક્યોરિટીનો સાથે સાથે જે આજુબાજુ જે પણ લોકો છે કે જે સજાગ જો લોકો સજાગ થાય અંદરો અંદર તો પહેલી પ્રાઇમરી લેવલ પર આપણે ઘટના રોકી શકીએ અને આજુબાજુ સિક્યોરિટી પણ સજાગ હોય તો ખાલી આ આ હોસ્પિટલમાં જ નહીં કોઈ પણ જગ્યાએ આપણે ઘટના રોકી શકીએ એટલે કોઈ પણ જાહેર જગ્યાઓમાં સિક્યોરિટી કડક હોવી એ પ્રશાસનની અને હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનની નૈતિક જવાબદારી છે